નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કલકત્તામાં મહિલા ડોક્ટર ઉપર દુષ્કર્મ અને હત્યાની ઘટનાના વિરોધમાં અદાણી કોલેજના તાલીમી ડોક્ટરોએ રેલી કાઢી વિરોધ વ્યક્ત કર્યો. કોલકાતા ખાતે તાજેતરમાં આરજી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે એક મહિલા ડોક્ટર પર દુષ્કર્મ ગુજારીને તેણીની હત્યા કરાયાની ઘટનાના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આઈએમએ દ્વારા દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરાયાના કાર્યક્રમ દરમિયાન ભુજના અદાણી હોસ્પિટલના નિવાસી તાલીમી ડોક્ટરોએ પણ વિશાળ કેન્ડલ માર્ચ કાઢીને વિરોધ વ્યક્ત કર્યો હતો, તો બીજી તરફ તબીબોએ હડતાલ પર ઉતરી પોતાની સખત નારાજગી વ્યક્ત કરતા આ ઘટનાના અત્યંત તીવ્ર પ્રત્યાઘાત આપ્યા હતા અને આવી ઘટનાઓને રોકવા માટે ખૂબ ઝડપથી કડકમાં કડક કાયદો બનાવવાની માંગણી કરાઈ હતી. આ અંગે આઈએમએ સંગઠનના હોદ્દેદારોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે The Gandhidham Chamber of Commerce and Industries અઠોતેરમાં સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂછ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल પોર્ટ ઓથોરિટી, કંડલા. એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.